ખેડૂત પ્રધાન દેશની અંદર ખેડૂતોની મુશ્કેલીઓ કોણ સમજશે? ખાખરેચી સહિત હળવદ તાલુકામાંથી પસાર થતી પાવરગ્રીડ લાઈન નાખતી કંપનીને પ્રવેશબંધીના ગામે ગામે ખેડૂતોએ લગાવ્યા બેનર. મોરબી જિલ્લાના હળવદ તેમજ માળિયા તાલુકાના ગામના ખેડૂતોએ ઠેર ઠેર બેનર લગાવ્યા છે. તાજેતરમાં ખાખરેચી સહિતના ગામોના ખેડૂતોએ પાવરગ્રીડ કંપનીમાં રણશીંગુ ફૂંક્યું છે અને ખેતરમાં પ્રવેશ કરવો નહીં તેવા ઠેર ઠેર બેનર લગાવવાનું શરૂ કર્યું છે. હળવદ તાલુકામાં પણ આવા બેનરો લગાવવામાં આવ્યા હોવાથી ખેડૂત આગેવાનોએ જણાવ્યું હતું કે, ઓછા વળતર અંગે ખેડૂતોએ અવારનવાર રજૂઆત કરી છે અને આંદોલન પણ કર્યું છે, તેમ છતાં પાવરગ્રીડ કંપનીના કર્મચારીઓ મજૂરી વગર જ ખેતરમાં ઘૂસી જઈ પાકનો સોથ કાઢી નાખે છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, Vatsalyam Samachar, મોરબી.
ઘનશ્યામભાઈ શામજીભાઈ, ગણેશપુર.
તો તમે આ બધા શું ભેગા થયા હો?
એટલે ભેરા થવામાં એ છે કે આવડા લોકો પાવર ગ્રીડવાળા અમારે ખેતરમાં ખાડા કરી અને વહી ગયા છે. 2 વીઘાનું નુકસાન છે, તો અમને વળતર કંઈ મળ્યું નથી. હજી એમનામ પડ્યું છે ઊભા કપાસમાં. અને ખેતરે પણ કોઈને નહોતા જવા દેતા કે પોલીસ 150 જેવી પોલીસ લઈને આવ્યા હતા. હવે અમે તો એક ખેડૂતના બચ્ચા હી, પણ આ તો એવું ઈવડાઈને લાગે કે આ પાકિસ્તાનના માણસો છે, એવી રીતે બધી આખી ઈવડાઈ લોકો પાવર ગ્રીડવાળા આટલો બધો પોલીસ સ્ટાફ લઈને આવે છે કે આ પાકિસ્તાનના માણસો હોય, અમે તો એક ખેડૂત પુત્ર હી. તો આવી રીતના ઈવડાઈ લોકો બધું અમારું પાક બગાડીને ગયા છે, પણ કોઈ વળતર અમને મળ્યું નથી. તો અમે વળતર માટે કહી કે અમને વળતર એનું આપો એમ. અમારું 2 વીઘામાં કંઈ રહેવા નથી દીધું. અને પડખે મારા ભાઈ છે, એમને તો કંઈ પૂછ્યું નથી, કંઈ નહીં, એમનામ ખાડો ગારી નાખ્યો પડખે ભાઈનામાં, પૂછ્યું નથી કંઈ નહીં. હવે ઈવડે લોકોના ઘીરે અમે ફરિયામાં જઈને પૂછ્યા વગર થાંભલો ખોડી તો ઈવડાઈને સારું લાગશે? બરોબર? તો અમારે આવી રીતના છે.
તો હવે તો આ તમે બેનર ગામો ગામ બેનર માર્યા છે, તો તમારે આવનારા દિવસોમાં શું કાર્યક્રમ?
અમારે શું, આ અમારે તો આ નોટિસ કે કંઈ આપ્યું નહોતું અને એમનામ ખાડા કરીને વહી ગયા છે. બધું કપામાં બધી નુકસાની થઈ ગઈ છે અને એટલામાં કોઈને અમને અહીંયા જવા તો દીધા નથી, અમને કંઈ જાહેરાત આપી નથી કે કોઈ વળતરનું કંઈ અમને જણાવ્યું નથી. કોઈ.
હું કાનબા જાડેજા, ધુડકોટ ખેડૂત તરીકે જે પાવર ગ્રીડની હળવદ તાલુકામાં જે 9 ગામમાં જે નીકળે છે એ ખેડૂત અસરગ્રસ્ત છે, પણ કોઈ જાતની પાવર ગ્રીડ દ્વારા આપવામાં આવ્યું નથી. વળતરની કોઈ વાત થઈ નથી કે કઈ રીતનું વળતર આપશું કે કઈ રીતની તમારી માંગણી સંતોષે એવી કોઈ જાતની વાતચીત નથી. એ માટે અત્યારે અમે હરેક ગામમાં હળવદ તાલુકાના 9 ગામ જે અસરગ્રસ્ત છે એમાં પાવર ગ્રીડના કર્મચારી આવશે તો અમે સંઘર્ષમાં પણ ઉતરશું આવનારા સમયમાં. એટલે પાવર ગ્રીડ જે મનમાનીથી હળવદ તાલુકાના 9 ગામમાં જે કામગીરી કરવા એ પોતાની મનમાનીથી કરવા માગી રહી છે એ રીતે કોઈ ખેડૂત કોઈ ગામમાં રાજી નથી. એટલે આવનારા સમયમાં જો પાવર ગ્રીડ પોતાની મનમાનીથી કામ કરવા ગમે એ ગામમાં આવી તો અમે અત્યારે પ્રવેશબંધીના પાવર ગ્રીડને લગાડ્યા છે હરેક ગામમાં હળવદ તાલુકાના પ્રવેશબંધીના. પણ જો આવનારા સમયમાં પાવર ગ્રીડ કામ કરવા આવી કોઈ બી ખેડૂત ખાતેદારના તો અમે પાવર ગ્રીડના કર્મચારી હારે સંઘર્ષમાં ઉતરશું અને હળવદ તાલુકા આવનારા સમયમાં જે અમે બેસવાના છીએ આંદોલન ઉપર જે પાવર ગ્રીડની આવીને આવી મનમાની રહી તો એના માટે અત્યારે અમે હળવદ તાલુકાના 9 ગામમાં વારાફરતી ખેડૂત મિટિંગ બોલાવી અને આવનારા સમયમાં હળવદ મામલતદાર સાહેબ, કલેક્ટર કચેરી, મોરબી જિલ્લાના 3 તાલુકા અસરગ્રસ્ત છે તો આવનારા સમયમાં મોરબી પણ બેસીશું. જય જવાન, જય હિન્દ.